તો ગુજરાતના મુખ્યપ્રધાન આનંદીબેન પટેલની પુત્રી અનાર તથા જમાઈ દ્વારા કરાઈ રહેલા ભ્રષ્ટાચારના કારણે હવે આનંદીબેન પટેલને ઘર ભેગા થવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. મફતના ભાવે સરકારી જમીનો લઈ લેવી, બિલ્ડરોની ફાઇલો ક્લિયર કરાવી, પ્રોજેક્ટો અને ટેન્ડરો પાસ કરાવવા સહિતના ભ્રષ્ટાચારે માઝા મૂકી હતી. આ અંગે સરકારના પ્રધાનો તેમજ ભાજપના નેતાઓ દ્વારા પણ કેન્દ્રીય નેતાગીરીને ફરિયાદો કરવામાં આવી હતી. આખરે મુખ્યપ્રધાનને હટાવવાનો તખતો ઘડાઈ ગયો છે. નવી દિલ્હીમાં પીએમ મોદી સાથેની સીએમની મુલાકાત બાદ સીએમને હટાવાશે જ એવી અટકળો જોરશોરથી થઈ રહી છે. સોમવારે સચિવાલયમાં પણ અધિકારીઓ અને કર્મચારીઓમાં સીએમને હટાવી દેવાનો મોદીએ નિર્ણય કરી લીધો હોવાની વાત જ ચર્ચાતી હતી.
ગુજરાતમાં અછત અંગેની સ્થિતિની ચર્ચા કરવા આનંદીબહેન વડાપ્રધાનને મળવા દિલ્હી ગયા હતા. સૂત્રો જણાવે છે કે આ બેઠકમાં જ પીએમ મોદીએ સીએમ પદેથી હટી જવાની સૂચના આપી દીધી છે. જો કે અગાઉ પણ ગુજરાતમાં નેતૃત્વ પરિવર્તનની તેમજ સીએમને હટાવવાની અટકળો થઈ હતી, પરંતુ આ વખતની અટકળોમાં નક્કર વાસ્તવિકતા હોય તેવું લાગી રહ્યું છે. જેની પાછળનું લોજિકલ કારણ એવું છે કે સીએમ તરીકે આનંદીબેન પટેલ સરેઆમ નિષ્ફળ ગયાનું નેતાગીરીને લાગી રહ્યું છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ અને ગુજરાતના નેતાઓ પીએમ મોદીને એવું સમજાવવામાં સફળ થયા છે કે બહેનનો વહીવટીતંત્ર કે ભાજપ સંગઠન પર કોઈ અંકુશ રહ્યો નથી. તેમની દીકરી અનાર પટેલની ભાગીદારીવાળા કંપનીને જમીન આપવાનું કૌભાંડ, પાટીદારોનો પ્રશ્ન ઉકેલવામાં તેમજ સ્થાનિક સમસ્યાઓ ઉકેલવામાં તેઓ નિષ્ફળ ગયા છે. ઉપરાંત સ્થાનિક ચૂંટણીઓમાં સીએમની નીતિ રીતિને કારણે ભાજપને પછડાટ મળી છે. ભાજપમાં આંતરિક જૂથબંધીને તેઓ નાથી નથી શક્યા. જો તેઓ સીએમ પદે ચાલુ રહેશે તો 2017માં ભાજપ ચૂંટણી જીતી શકશે નહીં. આવા બધા કારણો મોદીના ગળે ઉતરી ગયા છે, જેથી આનંદીબહેનના કાર્યકાળને 2 વર્ષ પૂર્ણ થવામાં હવે ગણતરીના જ દિવસો બાકી હોય તેમને હટાવી દેવાનું મન ભાજપ મોવડી મંડળે બનાવી લીધું છે. સોમવારે સિનિયર મંત્રી નીતિન પટેલે અમિત શાહ સાથે અને અમિત શાહે પીએમ નરેન્દ્ર મોદી સાથે પણ મુલાકાત કરતા મુખ્યમંત્રી પદેથી આનંદીબેનને હટાવવામાં આવશે એ અટકળોને વેગ મળ્યો છે. નવા સીએમ તરીકે અમિત શાહ જૂથના પુરુષોત્તમ રૂપાલા, વિજય રૂપાણી, ભીખુ દલસાણિયા અને નીતિન પટેલના નામો બોલાઈ રહ્યા છે. સરકારમાં કોઈપણ પ્રકારના ફેરફારો કરાશે તો તેનો નિર્ણય 2 અઠવાડિયા પછી કરવામાં આવશે. Bureau report, GSTV.